નમસ્કાર. શ્રી ભીમાશંકર મહાદેવ, ગણપતિ બાપ્પા અને માતા પિતાના સૌને આશીર્વાદ. દર વર્ષની જેમ Kusum Foundation દ્વારા આ વર્ષે પણ જે વિદ્યાર્થીઓના પપ્પા નથી, મમ્મી નથી અથવા બંને નથી, એવા વિદ્યાર્થીઓને આપણે નોટબુક, દફતર અને તમામ શૈક્ષણિક કીટ આપવા જઈ રહ્યા છીએ. જ્યારે નવું સત્ર શરૂ થઈ રહ્યું છે, શાળાઓ ખુલી રહી છે, ત્યારે આપણે તો આપણા બાળકો માટે તમામ શૈક્ષણિક કીટ લઈને આવ્યા છે, પરંતુ જે વિદ્યાર્થીઓના પપ્પા નથી, મમ્મી નથી, એમને કોણ લઈ આપશે? તો એવા બાળકો માટે આપણે આ શૈક્ષણિક કીટ આપવા જઈ રહ્યા છે. તો હું સૌને નમ્ર અપીલ કરું છું કે આ વિડીયોને વધુમાં વધુ શેરિંગ કરવા વિનંતી, જેથી આપણા વિસ્તારના જે જરૂરિયાતમંદ બાળકો છે, આ જરૂરિયાતમંદ બાળકોને આ શૈક્ષણિક કીટનો લાભ મળી શકે. આ શૈક્ષણિક કીટનો લાભ લેવા માટે અહીં જે QR code આપેલો છે, એ QR કોડને તમે સ્કેન કરીને પણ રજિસ્ટ્રેશન કરી શકો છો. તેમજ ડિસ્ક્રિપ્શનમાં જે લિંક આપવામાં આવેલી છે, આ લિંક ઉપર ક્લિક કરીને પણ તમે રજિસ્ટ્રેશન કરાવી શકો છો. તેમજ જે અહીંયા નંબર આપવામાં આવેલો છે, એ નંબર ઉપર વોટ્સએપ કરીને પણ તમે રજિસ્ટ્રેશન કરાવી શકો છો, જેથી આપણે આપણા વિસ્તારના વધારેમાં વધારે જે આવા મા બાપ વગરના બાળકો છે, એમને આ લાભ આપી શકીએ. Kusum Foundationનું એક જ સૂત્ર છે કે હર ઘર શિક્ષણ અને શિક્ષણ એ શ્રેષ્ઠ કલ્યાણ, અને આ સૂત્રને સાર્થક કરવા માટે જ Kusum Foundationનું સર્જન થયું છે. આ ઉપરાંત જે દાતાશ્રીઓ છે, એમને પણ હું નમ્ર વિનંતી કરું છું કે આવા જરૂરતમંદ બાળકો માટે જે આપણે શૈક્ષણિક કીટ આપવા જઈ રહ્યા છે, એમાં તમે સહયોગ આપી શકો છો, રોકડ રકમ પણ આપી શકો છો, તેમજ વસ્તુ સ્વરૂપે પણ તમારો જે સહયોગ આપવા ઈચ્છતા હોય તો Kusum Foundationમાં તમારો સહયોગ સ્વીકાર્ય છે. અને વર્ષ દરમિયાન જે લોકોએ પોતાના જન્મદિવસ, પોતાના લગ્ન એનિવર્સરી તેમજ પોતાના સ્વજનોની પુણ્યતિથિએ જે સહયોગ આપ્યો છે, આ સહયોગ થકી જ આવા આપણે જરૂરતમંદ બાળકોને આ શૈક્ષણિક કીટ આપવા જઈ રહ્યા છે. તો સૌનો આભાર માની હું માનું છું અને ભારત માતા કી જય, જય હિન્દ.